દાહોદ જિલ્લાના સિંગવડ નગરમાં સિંગવડ ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનેલા સામૂહિક શૌચાલય શોભાના ગાંઠિયા સમાન. દાહોદ જિલ્લાના સિંગવડ નગરમાં આવેલ ગ્રામ પંચાયતના શોપિંગોની પાછળ આવેલ શૌચાલય, જે હાલ આશરે આઠ માસ પહેલા બનેલા લાખો રૂપિયાના ખર્ચે બનેલા શૌચાલયની અંદર અને બહાર કચરાનો ઢગલો અને ગંદકી જોવા મળે છે. ખાસ આજુબાજુ ગામના લોકોને વર્ષો પોતાના કામ અર્થે સિંગવડ ખાતે આવતા હોય, જેથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સરકારી કર્મચારીઓ, જેન્ટ્સ અને લેડીઝ, રાહદારીઓ, વેપારીઓ, જેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને સિંગવડમાં નેતાઓને જ્યારે સભા થતી હોય ત્યારે સ્વચ્છ ભારત મિશનની મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ દીવા તળે અંધારું જેવી પરિસ્થિતિ જોવા મળે છે. એક બાજુ ગ્રામ પંચાયત દ્વારા મસ્ત મોટા પ્રમાણમાં ગ્રામ પંચાયતમાં વિવિધ પ્રકારનો વેરો લઈ લેવામાં આવે છે, પણ સાફ સફાઈ અને સ્વચ્છતા અંગે તો સરવાળે શૂન્ય જ જોવા મળે છે. શૌચાલય બનાવી તો દેવામાં આવ્યા છે, પરંતુ શૌચાલયમાં પાણીની જોડાણ જ નથી આપ્યું. શું પાણી વગર શૌચાલય ચાલશે કે પછી પાણી જોડાણની ગ્રાન્ટ બારોબાર સગે વગે થઈ ગઈ છે, એ તો તંત્રને જ ખબર અને ગરીબ જનતાને ક્યાં સુધી તકલીફોનો સામનો કરવો પડશે એ તો તંત્રને જ ખબર. લોકો પણ હવે વહીવટી તંત્રથી થાકી ગયા હોય તેમ લોકમુખે ચર્ચાએ જોર પકડી છે અને ક્યાં સુધી સરકારના લાખો રૂપિયાની ગ્રાન્ટ પાણીની જેમ વહેતી કરશો તેમ લોકમુખે ચર્ચા સાંભળવા મળી છે. કેન્દ્રની સરકાર સ્વચ્છ ભારત ઘર ઘર શૌચાલય બનાવવાની પ્રક્રિયા પૂર્ણ કરી હોય ત્યારે સિંગવડ ભર બજારમાં આવેલા વિસ્તારમાં શૌચાલય પાણી વગર ગંદકીથી ખદબદી દેખાઈ આવે છે. શું આ અંગે તંત્ર અજાણ છે? રિપોર્ટર પ્રદીપ કુમાર ટી, સિંગવડ, દાહોદ.